આ સુંદર કલા કારીગરી, એને શિલ્પી કહો, કલા કારીગરી કહો કે કલાકાર કહો, આ લીપણથી બનાવેલું છે. જો એની સુંદર કલાત્મક આ કારીગરી છે. અત્યારે રાત્રિ છે એટલે બરોબર આ અંદર
હાથી નહીં હે.
હાથી છે, સુંદર મજાનું ફૂલ પણ બનાવ્યું છે અને આ સુંદરથી અતિ સુંદર. જો આ આ કારીગરી કલાત્મક કહેવાય આને, આને શિલ્પી કહેવામાં આવે. શિલ્પી એવા કારીગરો હોય કે જે પથ્થરની અંદર પણ આવી કલાત્મક કારીગરી બનાવીને સુંદર મજાના સ્તંભ બનાવે, મંદિર બનાવે, આવી કલા કારીગરી. જો અમારા શેલકાંઠા હનુમાનજી મહારાજ, એને સુંદરથી સુંદર આની અંદર કલાત્મક કારીગરી બનાવી છે. જુઓ આ તમે કારીગરી જુઓ, હનુમાનજી મહારાજની ગદા છે અને બુદ્ધિબલ યશો ધૈર્યમ નિર્ભયત્વ રે ગના. બરોબર અત્યારે સાંજનું સૂચતું નથી એટલે બરોબર વસાતો, પણ એનો ફોટો વિડીયો ઉતારું છું. તો આ સરસ મજાની આવી કલાત્મક કારીગરી આ અમારા ભાણેજ છે, અમારા બેનના ભાણો, એમના ઘરેથી એમના ધર્મપત્ની સરસ કલાત્મક કારીગરીથી આવા સુંદર એણે બનાવ્યા છે. બીજા આપણે હવે કાલે લેશું વિડીયા. અત્યારે રાત્રિ હોવાથી બરોબર ન સારું આવે, ન દેખાય, તે માટે હનુમાનજી મહારાજ આવી કલાત્મક કારીગીરી તમે બળ બુદ્ધિ વિદ્યા દેહો મોય હરહું કલેશ વિકાર, એવી રીતની બળ અને બુદ્ધિ અને વિદ્યા છે, આને વિદ્યા પણ કહેવામાં આવે છે. તો આવી સુંદર કલાત્મક કારીગીરી જેને ઈશ્વરે આપી હોય ને તે મહાનથી મહાન હોય છે, કારણ કે એની બુદ્ધિ બળવાન હોય તો જ આવી વસ્તુ બને ને. માટે અસ્તુ, ઓમ નમો નારાયણ.